એ તું હામો હામો આવે કરે ખબર?
શું હા?
સાઈડમાં કર, સાઈડમાં કર.
અલે એ મોનથી બોલ ને બુડા.
અલે ભલા ખબર પડે તું હોમો હોમો હેડે ખબર નહીં પડતી?
હોમો ને હોમો આવે તો શું હા?
ચા ગોમ ન તું મારા ગામમાં તું પાવર કરે?
હું બહારનો હોઉં, હું કર લઈ.
તું સાઈડમાં કર ને.
ઉપર ઉપર આના બોલ શું હા?
તું ક્યાં ગામનો હું એમ મને કે ને?
એ હું બહારનો હું, બોલ તારા શું હા?
પણ તારે ચરબી કરવાની ચો આવે હે?
અલે આ આવ્યું આપડે બે રમરમાય જતું ના જા, આપડે દાદાગીરી ના કરે.
એ દાદાગીરી મારા ગામમાં આવીને તું કરે શું ખબર નહીં?
અલે ઉપર ના ઉપર ઉપર જા હેડ હેડ જા હેડ ફટ.
ઉભો રે, ઉભો રે, મારા ભાઈઓને બોલાવું હું, મારા ભાઈઓને ફોન કરીને બોલાવું હું.
આપણે કશું બોલતા નાના મોટા મોન રાખતી ને બોલાય જા તાર ભાઈ હોય એટલે હેડ.
હલો,
આપણે વારી કશું કહેતા નહીં તાર,
હા આપણે અહીં આવજો ને રોડ ઉપર. ઓવા ઓવા ઓવા.
આપણે વારી કઈ બોલા નહીં તાર પાછું હે બહુ એ દોડાજી કરી ગયું.
અલે આ બહારનો આવીને એક તો મને પાવર કરી જાય હે. હાર આવો તમે, આવો ફટાફટ. ના ના બહુ પાવર કરે હે બહારનું હે ને એક તો.
હા શું હે ને બોલાય તું તાર જા
હાર આવો ને જલ્દી જલ્દી.
બોલાય બોલાય આમ ઉપર જાય નકર રમ રમાય બે.
આવે હા. તું ઉભો રે, તું ઉભો રે, તું ઉભો રે ને.
બોલાય બોલાય તું તાર તાર ભાઈઓને બોલાય, હું તો પાછો પડું, બોલાય જા.
હા આવે જ છે, તું ઉભો રે ને. આ તો તારી વાળી કઢાવું છું, તું ઉભો રે. એ આવો ભાઈઓ, આવો બધા આવો.
લે આ તો મારા હારે ત્રણ ચાર જણા હેડ.
અરે ઉભો રે, અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ચાલ દે ને, ચાલ દે.
અરે ડોટો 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 ઉભો રહો.
ચાલ જાઓ. ઊભી રહે તું, એટલે જ આવું.
હા બહારનો આવીને.
એ તુલોજી.
અલે આવો આવો આવો.
અલ્યા ભલા માણસ, પણ એ તો નાહી ગયો, પણ થયું શું યાર?
લે ઉભા રહો ને ભલો માણસ.
અલે બહારનો આવીને મારા બાઈકે હોમો હોમો આવે ને મને પાવર કરી જાય હે. એક તો હા બહારનું સારું હોય ને.
બહારનું હતું યાર એવું, અને પાવર કરતું હતું ના હોય.
ઓવે પાવર કરતું તું તો હું કહું મારા ભાઈઓને બોલાવું છું કે ઉભો રે, તો લગી તો નાહી ગયો, તમને જોતા જોતા તો નાહી ગયો.
એટલે અલ્યા અમે તો ઓમહી અમે ઓમહી અમે આવતા હતા બૂમ હોંભરી, પણ ફોન આ જેણજી કહ્યું કે ફોન આવ્યો કે તુલોજી નો કે,
હા તો તમારો ફોન આવ્યો ને તો લગી તો હવે નાહી ગયો, તમને જોઈ ગયો ગયો.
એટલે મારા બારા જ નહીં ને તમને
બે ત્રણ
માર્યો નહીં પણ એક લાફો મારીને જતો રહ્યો મને હારો હોય ને.
એવું
હા ભલા માણસ બે
એ ભલો માણસ
ઓવે
આજે એને છોડો,
લાફો ચાલો મારીને જતો રે,
હા હા તે એને પકડવાનો આ
એને છોડવા નહીં આજે.
એને છોડવા નહીં.
છોડવાનો થતો જ નહીં આજે.
હેડો
આપણે હેડો
હેડો જવાનો
હેડો હેડો, જઈ જઈને જવાનું કેટલે
જઈ જઈને કેટલે જવાનું?
શું આવ્યો?
આમ
પકડો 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 પકડો.
પકડો જલ્દી પકડો એને, જવા ના દેતા હો.
ચાલ ગયો, જઈ જઈને કેટલે જવાનો છે એવો?
બહારનો આઈને પાછું લાફો મારી ગયું હે. પકડો એને.
ચાલો એને.
ઓ શું હારું એને જોજો જોજો જોજો, અહીં આટલામાં તો આવ્યો હોય ગયો, આટલામાં ચોક્કસ હંતાયો હ.
અરે એ, અરે એ, હે તો કંટાઈ ગયું હો. આટલામાં તો કંટાળ્યું.
બસ હોદો હોદો હોદો.
હોદો હતો હતો.
ઉભા રહો ઉભા રહો, હું શું કહું,
હા
હા બોલો બોલો.
બધા હંગાત જઈશું ને તો આવો નીકળી જશે ચોક. એક કામ કરીએ,
પાવે પાવે થઈ.
બધી બાજુ ફરી વળો.
જો લાલભાઈ તમે ઓમ જાઓ, જેણોજી તમે ઓમ જાઓ એટલે ઓમ ના ના આવી ગયા.
હા આમ જવું.
હા, એવું કરો.
હા, અને તુલોબા તમે ઓમ જાઓ, અહીં ઓમ નીકળે નહીં.
હા, હું આમ જાઉં.
હો, અને હું અહીં હુંહરો આવું છું.
હા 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 હા, તમે હુહરાવો, હું આમ જાઉં.
એ હા હો, બરોબર.
હવ હેડો હેડો.
હા, લે હેડો જાઓ ફટાફટ. જાય નહીં હો, આજે એને છોડવાનો નહીં, લાફો મારી જયું હે વયું.
હા હા હા, એને છોડવાનો થતો જ નહીં.
મારું હારું તો નાહી જયું હશે, હવે દેખાતું નહીં.
હા હારું.
અલ્યા મારા ઓળશ્યા ઠેઠી પાછળ પાછળ આયા હ, મને છોડશે નહીં લાગે. અને બધાય ભેગા થઈને આયા હ. હવે શું કરું હવે એ જ ખબર નહીં પડતી. અંદર બેસી જાઉં અંદર.
આ મારું બેટું ચો દસી ગયું હશે આવે, હે કોઈ દેખાતું નહીં, તો જ ગયું હશે આ. અલ્યા અલ્યા તુલોજી, અલ્યા તુલોજી, મેં જોયો એને, અહીંયા જ હતો.
અલે અલે, પેલું કોક હતું, કોક હતું. જોયો ને? મેં જોયો. હા, હેડો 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 હેડો, જલ્દી જલ્દી હેડો.
લે લે હેડો બતાવ તમને, બતાવ હો, બતાવ તમને. અહીંયા જ હતો, અહીંયા. અલ્યા અહીંયા જ બેઠો તો, જો ચો નાહી ગયો આવ્યો મારો.
અલે કોઈ નહીં અહીં તો. અલે ભડો માણસ ભ્રમ ના છો હે આપણને.
ના ના ભ્રમ નહીં, મેં જોયો એને ધોરો ધોતિયા વાળો હે ને.
જો હારું તો મેં જોયું તું, પણ મને લાગે ભ્રમ ના થઈ ગયો હોય.
ના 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 ના, અહીંયા જ હતો એ, પણ એ તો આમ આગળ જ છે.
અને આપણા પેલા બે ભાઈઓ તો. હા,
લે હેડો આપણે હેડો, અહીંયા જ હશે તો આઘું નહીં જયું, અહીં જવાનું હતો એ.
લે હેડો હેડો હેડો. આઘું થોય જયું નહીં.
આ મારા ઓળશ્યા ચહેરે આયા, પણ એક એક જો આવે ને તો વારો પાડું એમનો. એક એક થઈ જાવ, ખાલી એક એક થઈ જાવ.
અલ્યા મારું હારું દેખાતું નહીં. અલ્યા તુલોજી, હું શું કહું, આ મારું હારું આમ આમ નાહી ના ગયો.
હા બોલો. હા
એક કામ કરો, તમે આમ ફરીને આગળ આવો,
હા, હું આમ ફરીને આગળ આવું, તમે આમ જાઓ.
હું અહીં આમ આગળ આવું છું અહીંયા.
અને પેલા બે ભાઈઓ આમ જ છે.
અને હું શું કહું, જો તમારે દેખામાં આવે, નજરમાં આવે અને તમે જોઈ જાવ તો બૂમ પાડજો, હું ફટાફટ આવી જાઉં.
હા, બૂમ પાડું. અને તમારી નજરમાં તમે મને કન્ફર્મ કરજો.
હું અરે હું આકારો કરું એટલે તમારે આવી જવાનું હો.
હા કરજો, હું આમ જાઉં છું, તમે આમ જાઓ.
અને પેલા લાલભાઈ એમને જોજો પાછા, એ બાજુ જ છે હો ને.
હા હા, લાલભાઈ અમને જોવું. હેડો.
હું જાઉં, હું આ બાજુ હોધું હો ને.
હા હા હા, તમે વધો.
હા હા, મારું હારું તો જીવો છે આ તો જબરું. હા હો. અને તો જી લે હારું કોકને માર્યું મને તો, કોને માર્યું હશે? મારો અરે બરાબર નો માર્યો મને તો. ઓ બાપા, ઓ મારી રે, મારી નાખ્યો મને તો.
એકનો તો આલી હ જબ્બર આલી, પણ બીજો આવે ને તો એને ખોડું હારો કરીને જબ્બર આલું જબ્બર.
બાપા, બૈડો ખોખરો કરી નાખ્યો મારો તો, મારો જબરું મારો મન તો, પણ ભાઈઓને ખબર નહીં પડવા દેવું. એટલે તુલોજી, ચમનું થયું?
અલે બોલો ભાઈ, મળ્યો પેલો?
મળે નહીં મળ્યો, પણ હું શું કહું, હું આપા હોતું, તમે એક કામ કરો ને, રહીને જાવ યા આ બાજુ.
નહીં મળ્યો? હા આઈ હા તમે આમ જાઓ, હું આઈ થઈને જઉં.
હો અહીંયા, હો હું અહીંયા અહીં હોતું. હો, અને હોય તો બૂમ પાડજો.
હા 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 હા
હો હા હા.
હા બૂમ પાડું. હારું વિનુભાઈ નો અવાજ બદલેલો બદલેલો ચમ લાગતો તો હારું? અહીં તો કોઈ હા નહીં, અવાજ બદલાઈ ગયો તો મને હારું. અહીં તો કોઈ નહીં, અહીં તો મારો હારો કોઈ દેખાતું નહીં. ઓ ઓ બાબા, ઓ બાબા, ઓ છોડ છોડ, ઓ ઓ બાબા. હારું હારું એક કામ કરું, લાલપાન મોકલું. આ તો બહુ મારા હાથો મને હારું માર્યો પણ લાલભા તો હશે.
મળ્યો નથી.
અરે લાલભા મળ્યો કે ના મળ્યો?
અલ્યા તોલોજી નહીં મળ્યો ભૂડો માણસ.
અલે એને જવા દેવાનું થતું નહીં આજે યાર.
એને જવા જ નહીં દેવો એને. હા, મારી મારી સોળિયા પાટ દેવો હાથ
મારી મારી ચોપડો એટલે એને જવા જ દેવો નહીં આજે.
નહીં જવા દેવો.
મને લાફો મારી ગયો હ.
લાફો મારી ગયો ને, સોડવો તો સજ નહીં એનો.
ઓહો તા લે હેડો આપણે, હેડો હેડો હોધે જ ત્યાં.
હોદ્દે હેડો.
ઓ જણભાઈ, અલે મળ્યો
મળ્યો કે નહીં?
નહીં મળ્યો.
નહીં મળ્યો.
નહીં મળ્યો?
ના ભાઈ,
હારું આમ જાઓ આમ જાઓ આમ જાઓ તમે, અમે આખું રોધે હે.
આમ જાઓ આમ જાઓ, અમે આપા હોદ્દે.
હા તમે એકુર હોતો, અમે આખું રોધે હે.
એટલે લાલભાઈ, હો, એટલે તમનું થયું, મળ્યો કે નહીં અવાયો?
અલ્યા હજુ નહીં મળ્યો ભૂડો માણસ.
અલ્યા ભલા માણસ હોતો ને યાર, તમે ખરા માણસો યાર.
આખું
અરે અમે તો આખું ફરી વળ્યા,
આખું ફરી
હે,
ફરી વળ્યા, કોઈ નહીં મળ્યો.
વળ્યા તોય નહીં મળ્યો.
આ મારું હારું જયું તો.
હવે એ શી ખબર તો જઈએ.
હે, એટલે જાણોજી, એટલે આમ જાવ તમે, આમ શેડા બાજુ, આમ ના નાહી જાય.
એ બધું ફરીને આવ્યો.
આમ નીકળી ના થાય.
હે, ફરી જાવ, ફરી એ બાજુ નાહી ના જે હોય.
ઓહો
હા, હરખું જોજો, અને એ પણ મળે ને તો આકારો કરજો મને.
તમે નાહાડો તો બોમ પાડજો મને.
હો, હાર હાર. મને શક પડે તુલાજી પર. હો, તુલાજી નાલી હોય એવું લાગે, પણ મારા બેટા તુલાજી કશું કહ્યું નહીં. મને મારો બૈડો ખોખરો કર્યો, તુલાજીનો કર્યો, અને પાછ તુલાજી તો લાલભાઈને લઈ ગયા હતા. મને લાગે લાલભાઈને આલી લાગે. કશું વાંધો નહીં, પણ એવો એકવાર મળી જાય ને તો એનો હે ને મારી મારીને એનો ચોપડો તોડી નાખું. મળવા દો એકવાર, મને મળવા દો. ચો જયું હોતું નાથી મળે.
હા, દેખાતો નહીં તો હંતાઈ ગયો છે. સુલાબાન તો બે ઝાપટો મારી નાખી ગયો હો. લે છોડી લે, અલે છોડ લે, અલે છોડ, અલે સોળ, અલે સોળ, વિનુજી, ઓ તુલસી, ઓ વિનુજી,
લે તુલોજી,
હા, હેડો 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 વિનુભાઈ હેડો.
હેડો હેડો.
તુલોજી, તુલોજી, ઓ તુલોજી,
અલે નાહ્યો, હેડો ને બુડો.
બોલો ને.
આ હારું ભૂંડિયા જેવું શું મેં અવાજ આવતો હતો કશું?
ઓવા જેનું પણ મારા જ નહીં ને
હે અલ્યા, હે અલે આ શું રે જાણોજી? અલે જાણોજી શું થયું?
અલે આ ભલા માણસ, શું તમે તમે પકડે તો પેલા તમે આ નહીં વેલા તો
હે
પકડી દો.
પકડી લીધો તો.
તુલાજી પકડે તો પકડે તો નહીં, મને આલી લાગે હે ને બાપા, આપણને નહીં ગોઠે.
આલી છે. ઓવા
આ આ એક કારકાવાળાને શું ગોઠે?
તો એને શું ગોઠ આ? ઓવા ઓવા
હે મને નહીં લાગતું કે આને પકડે હોય એવું.
અરે આ ભલા માણસ પકડે તો આ તો
મને એવું જ લાગે.
હે
હું પડી જાય એટલે જતો રહ્યો.
તો આમ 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 ચમ કરો હો
અરે પડી જાય યાર અહીં
આ હારું છે આમ હ,
એવું?
તો
મને લાગે આલી હ.
અલ્યા સાચું કોણ? તમે પકડે તો તમને આલી હતી.
એ પકડી લીધો તો આમ પાછળથી આમ કરીને આમ પકડી લીધો તો
સાચું કહો છો,
સાચું
શું
સાચું કહો છો,
કહો, મને આલી હ, મને આલી
એ સાચું કહું ભલા માણસ, તમને આલે
મને આલી અને તમને
હ. ઓવા તા
મને તો હારી કરીને આલી સાચું કહું.
હે ને?
હે ને લાલ
અલ્યા તા હું શું કહું?
એટલે તમને વકારા પાડતો હતો કે વિનુજી વિનુજી
અલ્યા બાપા, પણ અમાર મનમાં ભૂંડિયું રે કઈ એવું લાગ્યું
મને એવું લાગ્યું ભૂંડ્યું રે કે
શું ભૂંડ્યું રે, આખા મોઢું મારા બેટા આમ દબાઈ દીધું તું તો
હે ને? તા હું શું કહું, લાલભાઈ એકલા રે હ, જો આપણને તણે મારે બરોબર.
એમ નહીં
મારે હ
હવે લાલભાઈ એકલા ના મારે અને ગામમાં જઈને લાલભાઈ બાપા વાતો કર આપડી,
ખવરાઈએ
વાતો કરે તો આપણે આબરૂ શું?
હે તો આપણી દાબરૂનું શું? હવે આપણે હે ને
ખવરાઈએ એમ નહીં.
ઓવા
લાલભાઈને થોડોક ખવડાવીએ. હા લે
હા હેડો
ખવડાવી.
હેડો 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 હેડો.
હેડો હેડો હેડો.
લાલભાઈ ક્યાં જ્યાં?
વકારા પાડો લાલ.
એટલે તુલોજી હું શું કહું, આ લાલભાને આલે ને તો લાલભા હે ને બરકા પાડે ને તો આપણે હે ને જવાનું નહીં,
હા હમ હમ આપણે જવું જ
જવું જ
જલ્દી જવું
નહીં. આપણને
નહીં.
થોડી.
પડી હતી એમને પડવા દો થોડીક.
લે આ મને તો આ ક્યારે એવી દુઃખ હે ને બહુ
મને યાર કેડો
એ ભલા
બુંબાટ્યો
માલી હ.
માણા
હે ને.
ઓવા
મને તો એવો જુડ્યો ને ઓવા
અને આને બાપા થોડા જેવો વાત છે એનું મારું
ઓવા
એ ઢાઈ કિલો કા થોડા એસા હાથ હે.
હારું આ જબરો મારો બેટો મારે હો. આ લાલભાઈ થોડા ખંચેરે ને પછી જવું આપણે, એકદમ નહીં જવું હે ને.
હા ખંચેરા જ દેવા પણ જુડવા જ દેવા. હા હવે હેડો
હા હા હા.
લે હેડો હેડો.
આપણે આમ નાહીએ.
એ એ બૂમો પાડે તો નહીં જવાનું.
ઓય નહીં જવું નહીં જવું.
ઓહો
શું મળતો નહીં હારો હે ને, મારા ભાઈઓ બધા ખોર ખોર કરે હ તોય મળતો નહીં. એ હારો તો પેહી ગયો હશે, શી ખબર હારો હે ને.
આને પકડો
પકડો પકડો પકડો.
પકડો આને.
લે હો. અલ્યા લાલભાઈ જાય નહીં હો, મારો બેટો જાય નહીં હો.
બહુ ચરબી હતી. જવા ના દેતા હો વિનુભાઈ, આ ચોય ના જવો જોઈએ, બધાને મારી ગયો. હા
બધાને મારી ગયો. એક કામ કરો વિનુજી, બદલો તો લેવો પડશે ને આપણે,
હું શું કહું, ચાલો મને હે ને પેલો જ મને માર્યો તો આને, એટલે આને તો હે ને
એટલે પેલા તમે બદલો લો.
હવે વિનુભાઈ મને મારે તો, વિનુભાઈ મને મારે તો આને
કેવું લાગ્યું? કેવું લાગ્યું? બહુ માર્યો મને. મારો હાલો
મારો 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 મને.
મારો
ઓ બાપા,
લાલબા પકડો, મારો વારો આવ્યો.
લાલબા, ચાલો લાલબા, નાહી ના જાય એવ્યા.
આ તો આમ ચાલે તો.
ઓ
લાલબા
જાણોજી જાલો, તમે મને માર્યો તો.
લાલબા તમારો વારો હો, જાય નહીં.
ઓ બાપા,
હે હે બોલતી હતી તા શું?
ચાર ચાર જણા મારવા આયા. માય કાંગલ્યો, માય કાંગલ્યો. આ તો
હજુ માઈક અંગલ માઈક અંગલ માઈક અંગલ કે માઈક અંગલ કે માઈક અંગલ કે એક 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 ને એક એક જ આવે, એક એક જ આવે.
તમારા તાકાત હોય ને તો ખાલી આ એક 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 આવો, એક એક આવો, એક એક. બાપા
ઉભો એને
જવાના દેશો આને હો.
જવા ના દેશો આનો.
જાય નહીં હો, આ ઝાલક જો એને.
ચાલો ચાલો.
ચાલો ચાલો આને.
અરે ક્યાં ડોહાન મારો છો તમે?
અલ્યા જો આગેવાન આઈ ગયા હો.
અલ્યા અલ્યા એ વિનુજી છોડો છોડો લે. અરે ચમ મારો હો ના?
મને બહુ માર્યો અમને, બહુ માર્યો
જો જો
અરે
મને તો
જો મારો ઓળશો
આ કો
ઓછો
ગિરગીટના જેમ રંગ બદલે,
રંગ બદલે
પગ ભાગી કાઢ્યો મારો.
જો તો ખરો.
ગિરગિટ ના જાય.
અરે કોણ છો તમે પણ?
હું બહારનો મહેમાન છું,
તમારા શું લેવા તમને?
મને મારા આ લોકો ચારને પાછળ થઈ ગયા.
અરે અમને શું લેવા મારે?
ઓહો
મારો હારું.
જો,
આવો આપ આવો થોડા આ ભજવાડ કરો હો.
બહુ માર્યો વડીલ, મને બહુ માર્યો આ લોકોએ. બા કોણ હું નહીં ઓળખતો.
અરે પણ ભલો માણસ મારે પણ તમે કોણ હો?
હું મહેમાન ગતિ આવ્યો, હું બહારનો છું,
તો બહારના પણ તમને ચમ ના મારે અમને?
ખબર નહીં એમાં ચમ મારે. હું મારા પાછળ થઈ ગયા ઠેઠી.
અરે વિનોદજી,
ઓહો મારું બેટું કેવું ગિરગીટના જેમ રંગ બદલે આવ્યું, જબરું ડોલું.
અરે લાલભાઈ, આ તમે પેલા એના મારતા હોય એવું ચમ મારવા મળે તમને?
હા,
એક જણાવો, ચાર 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 ચાર.
જો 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 આ જો
ભલો માણસ આવા તુલાજીને એક્સિડન્ટ કરીને નહીં આવ્યો હાડો હોવ.
હારું ગિરગીટ.
શું વાત કરો હો વિનુજી?
ઓહ
અરે આ ભલો માણસ, આ પારકા માણસ ના આવરી મારે ખબર નહીં પડતી તમને?
અલ્યા પણ આ આ તુલોજીને હે ને
હા,
મને એક્સિડન્ટ કઈ આવતો રહ્યો હ.
બાઈક ઠોકીને અને નાહી આવ્યું.
આ લાફો મારે મને
તમે બાઈક ઠોકી હતી?
હા
ઠોકીને લાફો મારી નહીં આવ્યો.
અરે ડોહબા, શું નામ હા તમારું?
મારું નામ ટીનુભા.
ટીનુભા.
ઓવા,
અરે ભલો માણસ પણ બાઈક અમને ઠોકીને ચમ નહીં તમે બોલ્યા તા કશું?
મેં બાઈક નહીં ઠોકી, આ ભાઈ બાઈક ઠોકીને મને મારવા આવતો હતો.
અરે એવું ના બને, ભૂલો માણસ બનતું હોય.
આ ભાઈ બાઈક ઠોકી હતી.
એટલે વિનુભાઈ આ કેવો ગિરગીટના જેવું રંગ બદલે હ.
અલ્યા આ ચેવો ચેવું રંગ બદલે મારું બેટું.
ઓહ
આ ભાઈ, આ
આ મારું બેટું
અરે
ચાર આ ચાર ભાઈઓ મને મારવા આયા, ચારે
હા એ તો
કપૂરજી જોવો તો કેવું રોદના રોવા.
ચાર.
બરોબર હ, પણ તમે મેં પેલા અરે ભલો માણસ ના મારશો તમે, આ મરી જશે હવે ટાઈટ દઈને તો પછી ખબર પડશે તમને.
અલ્યા કપૂરજી તમને ખબર નહીં, આ પેલું ગિરગીટ છે, ગિરગીટ.
આ રંગ બદલે હ.
અરે પણ આટલો બધો આવરી ના મરાય.
હજુ તો આમ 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 બતાવો, આમ આમ બતાવો.
તમે ચાર જણા, ના ભલો માણસ એકલો હ, મારી નાખવાનો એનો ભલો માણસ.
કશું ના મરે, અમને ચારે મારે હો ને.
બહારના માણસ ના માર નાખશો તો હવે ખેંચી વેચીને અવરું કરશો તમે.
પણ હું એમ શું તમે બોલશો નહીં.
મને બચાવજો, બચાવજો, મને મને બચાવજો,
તમે ભોળો મોળો બોલશો નહીં, અમારા ભૂકા કાઢી નાખ્યા.
અરે ના મરાય વિનુજી, તમે અહીંયા ઉભા રહો, તમે ના મરાય, હું તમે ચિંતા ના કરશો.
મને મારવા આયા બધાય.
અરે આ ભલો માણસ તમને ચહેરે ચહેરે ખબર પડે? હા મૂર્ખો.
પેલા મારે.
અલે ડોહા, તમે શું કર્યું તું તમે?
મેં નહીં કર્યું, બાઇક લઈને આવતો હતો ને આ ભાઈ મારા બાઇક હું ઠોચ્યું.
અરે બાઈક બાઈક કર્યા વગર હવડક આવ્યા. મારા છોકરાએ કીધું કે આપણે આપણા ચાયડામાં કઈક હોંકારા થાય, પણ મારા કંઈક આવ્યું હશે.
આ કપૂરજી વારા ફરતી અમને ચારે માર્યા. જો જો જો
જો
આને
કશું નહીં, હજુ ખંચેરવું અમાર હજુ અમાર
અલ્યા લાલભાઈ તમે અરે અરે
બચાવ બચાવ,
અમાર ખંચેરવો.
હવે હાથ હવે નહીં લગાવો હાથ, ઉભા રહો તમે સરખા, અહીંયા આવતા રહો. હવે જો ગમે તો તમે બાઈક લઈને આ
જો કપૂરજી જેવું કરે ખંચેરું કે નહીં ભાઈ?
તું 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 જપ, તું જપ.
અલ્યા વિનુજી ઉભા રહો, નકર ખંચેરી કાઢશે.
નહીં બોલું કશું.
બેસી જાવ સર મને.
જો
જો જો
જો
મારું બેટું કેવું ડોલું.
જો
કેવું બેસી જાય.
વિનુજી
કેવું બેસી જાય
જો જો.
માર્યું હાર્યું
હજુ કપૂરજી, હજુ
મારી વાત મારી વાત હોભરો.
હા
ઈશારા કરે, ચાર ચાર કરે.
હવે આપણે પારકા માણસના નામ મરાય, બરોબર? આપણે બધા તમે તમે પણ હું હલવાઈ જાઉં, કઈ ખેંચી વેચીને થઈ જાય ને ટેપ દઈને થઈ જાય, શું કરી લેવાના આપણે?
કપૂરજી તમે આવી જાય એટલે આ ડોહલું રહી ગયું ને આ જે હે ને
રહી ગયું.
નકર આનો ટોકો લઈ જાવ, એક હાથ લઈ જાવ.
તમે ચારે ચાર અહીં રહો, તમે તારા ખેતરનું કામ હોય કરો. આના હું આમને હો ને હું પકડ દઉં એમના ઘેર, નકર તમે પણ વચ્ચે જઈને કઈ નોતીનું કરશો.
મન બહુ મારે દવાના પૈસા લાવ.
તું તું બોલે નહીં, બચી જઈ હું. તું આ કપૂરજી આય ને એટલે બચી જઈ હું.
હેડો, દવાનું દવા હું કરાવી દઉં તમ તાર. આ ભાઈઓ જ છો મારા, બરોબર? અને તમે કોમ કરો બાટકો હેડો, અને આવું આવું ફરી ફરી આવા ઝઘડા ના કરતા.
હારું હેડો.
ફરી વિનુજી કે પાછું
હેડો હેડો ઘેર.
ફરી
રે બાઈક બાઈક આમનું ચો મેલ્યું હો તમે? તો નાખ્યા જ નહીં ફરી?
ના અમે તોય નહીં નાખ્યા, બાઈક તો એમની ન્યા પડ્યું હશે, કશું નહીં કર્યું.
બાઈક ને કશું નહીં કર્યું ને તમે?
બાઈક ને કશું નહીં કર,
ના ના.
એકલો મળો, એકલો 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 એકલા મળો તમે ખાલી એકલા.
તું જા ને કપૂરજી લીધે રહી જાય હું.
અલ્યા ભલો માણસ હેડો ના આવડે. જાઓ તમે કામ કરો, હેડો હું મૂક્યા હું એમને.
તું જા ને જા.
વિનુભાઈ આના તો આપણે હે ને
હેડો હેડો આમ સીધા સીધા. અને આવું નોતી નોતી નહીં કરવાનું બાર ગામમાં.
વિનુભાઈ, આના આપણે પછી જોઈ લઈશું.
હા
આ એકલો મળશે ને તારે ડોઘાટો જ છે.
હા તો કપૂ કપૂરજી
હા.
તારે એમના ગાભા કાઢીએ.
લીધે બચી જાય.
કપૂરજી લીધે બચી ગયો. આ પણ ફરી મળે તો ડોઘાટો તો હક ને. હા, મારા ટીનુભાની કોમેડી. હા.